ફતેહગંજ ઓવરબ્રિજ પર પડેલો મસમોટો ખાડો એ વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે છે. અકસ્માત સર્જાઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ફતેહગંજ બ્રિજ પર આ મસમોટો ખાડો પડી ગયો છે. ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે રસ્તા પર ખાડા પડે અને ભૂવા પડે તે જોવા મળતું હોય છે, પરંતુ ટ્રાફિકથી ધમધમતો ફતેહગંજ ઓવરબ્રિજ અને તેના પર આ મોટો ખાડો પડી જવો એ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરે છે. વર્ષ 2013માં ફતેહગંજ ઓવરબ્રિજની કામગીરી શરૂ થઈ, 2015માં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. હજુ 10 વર્ષનો સમય થયો છે અને તેમાં ફતેહગંજ ઓવરબ્રિજ પર આટલો મોટો ખાડો પડી ગયો છે અને આટલો મોટો ખાડો પડવો એ તંત્રના જે દાવા છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરી દેવામાં આવી છે તેને પણ પોકળ સાબિત કરે છે. એક તરફ વાતો કરવામાં આવે છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરી દેવામાં આવી છે અને બીજી તરફ Vadodara શહેરમાં ઠેર ઠેર રસ્તા પર ભૂવા પડી રહ્યા છે, ક્યાંક ગટર ઉભરાવાની સમસ્યા થઈ રહી છે, ક્યાંક પાણી ભરાઈ જવાની સમસ્યા થઈ રહી છે અને હવે તો આ ફતેહગંજ ઓવરબ્રિજ, ટ્રાફિકથી ધમધમતો આ બ્રિજ જેના પર આટલો મોટો ખાડો પડી ગયો છે. ફતેહગંજ ઓવરબ્રિજ કે જે ખાડો આ રસ્તા પર પડ્યો છે તે અત્યારે ચોમાસાની ઋતુમાં પાણી ભરાઈ જવાને કારણે અને રાત્રિ દરમિયાન પસાર થતા જે ટુ વ્હીલર ચાલકો છે તેમના માટે જોખમી સાબિત થઈ શકે છે, કારણ કે આમાં પટકાવાને કારણે અકસ્માત થઈ શકે છે, કોઈને ગંભીર ઈજા પહોંચી શકે છે અથવા તો આ ખાડો કોઈનો જીવ પણ લઈ શકે છે. આ મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે.
Vadodara શહેરનો આ ફતેહગંજ બ્રિજ છે જે પોલિટેકનિક પાસે ઉતરે છે. આ બ્રિજ 2014-15માં બન્યો છે અને 2025 સુધીમાં આમાં ખાડા પડી ગયા. Vadodara મહાનગરપાલિકાએ વચ્ચે એક તૂત બનાવ્યું અને આ બ્રિજને રિસર્ફેસિંગ કાર્પેટિંગ બહાનાના હેઠળ 15 દિવસ પાછો બંધ રાખ્યો, નવેસરથી કામ કર્યું. હવે જો આ બ્રિજને 15 વર્ષ 10 વર્ષની અંદર આ બ્રિજમાં ખાડા પડતા હોય તો આમાં કોન્ટ્રાક્ટર, અધિકારી, સત્તાધીશો કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ બહાર આવ્યો છે. બીજી બાજુ જો હમણાં 2 મહિના પહેલાં જ કાર્પેટિંગ કર્યું છે તો પણ ખાડા પડી જતા હોય તો આનું સુપરવિઝન કરનાર કોણ હતું? અત્યારે મ્યુનિસિપલ કમિશનર જે ગંભીરા બ્રિજ પડ્યા પછી એક હુકમ કરવામાં આવ્યો, બધા બ્રિજ તપાસવાની વાત કરવામાં આવી, તો શું આ બ્રિજ તપાસ્યો નહીં? આ બ્રિજ તપાસવા ત્યારે આખે પાટા બાંધ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધીશો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો જે ભ્રષ્ટાચાર કરે છે જનતાના વેરાના રૂપિયાનો, એ ભ્રષ્ટાચાર જે બહાર પાડ્યો છે. જનતાને પણ અમારી વિનંતી છે કે આપણે જ્યારે ટેક્સ ભરતા હોય તો આપણને વળતર મળ્યું છે, પણ એ ક્યાંક કળતર મળી રહ્યું છે. આ ખાડામાં જો કોઈ ખાબક્યો, કોઈ પડી ગયો, મરી ગયો, હાથ પગ તૂટી ગયા તો જવાબદાર કોણ રહેશે? એટલે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની આંધળી દોટમાં Vadodara શહેરના નગરજનોના જીવન સાથે ખિલવાડ કરી રહ્યા છે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.
આપણે વાત કરીએ જે રીતે નાનો ખાડો છે, એનું પૂરણ થાય તો મોટી સમસ્યા અટકી શકે છે, પણ શા માટે નાનો ખાડો મોટા ખાડાની કોઈ દુર્ઘટનાની રાહ જોઈ છે?
જે રીતના અહીંયા રિસર્ફેસિંગ, કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, તેમ છતાં ખાડો પડ્યો છે. હવે Vadodara શહેરમાં હજુ આજે વરસાદ ઝરમર ઝરમર ચાલુ થયો છે, ખાડો નાનો છે, એમને રિપેરિંગ કરવો જોઈએ, પરંતુ રિપેરિંગ નહીં કરતા ગાડીઓ ફટકાય છે અને ખાડો મોટો થતો જાય છે. ક્યાંક કોઈ મરી જશે પછી આ કમિશનર જાગશે, આ મેયર જાગશે, આ ચેરમેન જાગશે એવું અમને લાગી રહ્યું છે. કારણ કે Gujarat માં જોવા જઈએ કે ક્યાં કે ક્યાં કોઈ મર્યા પછી જ લોકો જાગતા હોય છે. ગંભીરા બ્રિજમાં લોકોના મૃત્યુ થયા પછી તંત્ર જાગ્યું છે. હવે અમારા તંત્રની વિનંતી છે, અહીંયા કોઈ મરી જશે પછી તમે જાગશો? Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ હમણાં બ્રિજોનું ચેકિંગ કર્યું તો કયા બ્રિજો કેવી રીતે ચેકિંગ કર્યા? ફક્ત ગાડીમાં ફર્યા જ છે. અમારી વિનંતી છે કે આ બ્રિજ પર આવીને તપાસે, જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય એની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.